નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 8ની અંદર સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. તો આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 7ની સોલર ઘરની વાત કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તમારા ઘરમાં વીજળીથી વિવિધ ઉપકરણો ચાલતા હશે, તમે સૌર ઉર્જાથી પરિચિત હશો. તમારા ગામ ફળિયામાં કેટલા ઘરે સૌર પેનલ લગાવેલ છે તે પૈકી કોઈ એક ઘરની મુલાકાત લો. સૌર ઉર્જાના ફાયદા, તેની નિભાવણી, ફિટિંગ ખર્ચ, લાઇટ બિલની બચત જેવી અનેક બાબતોની ચર્ચા કરી નોંધ લખો. શાળામાં આ પ્રકારની સામગ્રી ઉપલબ્ધ હોય તો મિત્રો સાથે રહી સૌર ઉર્જા સંચાલિત મોડેલ તૈયાર કરો. મોડેલની રીત તમારે અહીં ટૂંકમાં જે છે તે વિદ્યાર્થી મિત્રો લખવાની રહેશે. હવે આપણે વાત કરીશું કે સોલર પેનલ જે છે તેને જો તમારા ઘરે ફિટિંગ કરાવવું હોય તો કેટલો ખર્ચ થાય? તો કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ 1થી 2 કિલોવોટની સોલર પેનલ લગાવવા માટે રૂપિયા 30,000થી રૂપિયા 60,000, 2થી 3 કિલોવોટની સોલર પેનલ લગાવવા માટે રૂપિયા 60,000થી 78,000 અને જો તમે 3 કિલોવોટથી વધુ ઇન્સ્ટોલેશન કરવા માંગો છો તો તમને વધુમાં વધુ 78,000ની સબસિડી સરકાર તરફથી મળશે. હવે લાઇટ બિલની બચત શું થશે? તો જો 25 વર્ષ સુધી નહીં ભરવું પડે વીજ બિલ. કેન્દ્ર સરકારની સોલર રૂફટોપ યોજના બની ઉપયોગી. વીજળીની વપરાશની સામે વીજ ઉત્પાદન થકી મેળવી શકાશે નાણાં. એટલે જો તમારા ઘરે વધારે પેનલ લગાવી છે અને જો એ વીજળીને તમે વેચવા માંગો છો તો તમારે લાઇટ બિલ તો નહીં ભરવું પડે, પણ એની સામે તમારા જો એટલા યુનિટ તમે વેચી છે એટલા પૈસા પણ મળવાપાત્ર થશે. સૌર ઉર્જા સંચાલિતનું સરસ મજાનું મોડેલ આપણે અહીં દોર્યું છે. તો આ પ્રકારનું મોડેલ તમે બનાવી પણ શકો છો અને વિદ્યાર્થી મિત્રો અહીં દોરી પણ શકો છો. સોલર પેનલ છે, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ચાર્જનું કંટ્રોલર છે, કેબલ છે અને હોમ એટલે કે ઘર બનાવેલું છે. સોલર હોમ સિસ્ટમ જે છે, લાઇટ સિસ્ટમ, એની અંદર કયા કયા સાધનો આપણને પેનલ સાથે મળશે? તો સોલર ફોટો વોલ્ટિક પેનલ 400 વોટ્સની મળશે, બેટરી 12 વોલ્ટ 150 એએચનો એક નંગ મળશે, સફેદ એલઈડી બલ્બ 8 વોટ્સના આપણને 5 નંગ મળશે, ડીસી પંખો 24 વોટ્સનો એક નંગ મળશે, મોબાઈલનું ચાર્જર માટેનો એક પોઈન્ટ આપશે અને તેની સાથે 30 વોટ્સ પ્લગ એક નંગ એટલે કે નાના ટીવી ચલાવવા માટે આપણને ઉપલબ્ધ થશે. વિદ્યાર્થી મિત્રો, આગળની તમારી પ્રવૃત્તિ મેળવવા માટે ચેનલને ખાસ તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે. અને વિદ્યાર્થી મિત્રો, આગળ પ્રવૃત્તિ નંબર 8 મારું ગીત જોવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકશો.